આપણા સ્માર્ટ સ્પીકરને હવામાન અંગે પૂછવાથી માંડીને સ્માર્ટ વોચ પાસેથી વ્યક્તિગત સલાહ મેળવવા સુધી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ચાલતા ડિવાઇસ આપણા રોજે રોજના જીવનમાં વધુને વધુ ઉપયોગી સાબિત થઈ રહ્યા છે. ધીમે ધીમે તે આપણા જીવનનો જ ભાગ બની રહ્યા છે, ત્યારે ai સાથેના આવા ડિવાઇસીસને સાયબર એટેકથી કેવી રીતે બચાવવા એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આપણે વાત કરવી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે ડિવાઇસીસ ચાલે છે તેમને cyber attack સામે કેવી રીતે બચાવીને રાખવા. વિગતવાર વાત કરીએ તો આજે સ્માર્ટ ડિવાઇસ વધુને વધુ સ્માર્ટ બનવા માટે મોટા પાયે ડેટા ભેગો કરે છે, પણ તેનાથી યુઝરની પ્રાઇવસી અને ડેટા ચોરીનું જોખમ થઈ શકે છે. જેમ જેમ એઆઈનો વ્યાપ વધી રહ્યો છે તેમ તેમ તેનો ઉપયોગ કરનાર લોકોએ વધુ સાવચેત રહેવું પડશે. જો તમે એક સ્માર્ટ ડિવાઇસનો ઉપયોગ કરતા હોવ તો સાયબર એટેકથી તેને બચાવવા માટે કઈ સાવધાની રાખવી તેની પણ તમને જાણકારી હોવી જોઈએ. ફ્રીજ, વેક્યુમ ક્લીનર અને ડોરબેલ કેમેરા જેવા રોજિંદા જે ડિવાઇસ છે હવે ઇન્ટરનેટ સાથે જોડાયેલા હોય છે, જેના કારણે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ એટલે કે આઈઓટીનો જન્મ થયો છે. એક અંદાજ મુજબ દુનિયામાં લગભગ સત્તર અબજ આઈઓટી ડિવાઇસ છે. ai પહેલાંથી રહેલા આઈઓટી ડિવાઇસ જોકે સહેલા હોય છે, જેના પરિણામે ડેટાની પ્રાઇવસી અને સુરક્ષાના જોખમો પણ ઓછા હોય છે. આ ડિવાઇસ ઇન્ટરનેટ સાથે જોડાઈ શકે છે અને તેમને પ્રોગ્રામ કરવામાં આવ્યા હોય છે એ રીતે ચોક્કસ કામ કરી શકે છે, જેમ કે રિમોટલી લાઇટો બંધ કરવી અથવા થર્મોસ્ટેટ સેટ કરવું. ai સાથેના આઈઓટી ડિવાઇસ યુઝરની જરૂરિયાતો અને વર્તનને વધુ સારી રીતે સમજીને તે પ્રમાણે કામ કરે છે. ઉદાહરણ તરીકે, સ્માર્ટ સ્પીકર તેની આસપાસની વાતચીત સાંભળીને યુઝરની પસંદગીઓ અને આદેશોને વધુ સારી રીતે સમજીને વધુ સારો પ્રતિભાવ આપી શકે છે. સમય જતાં તે ડિવાઇસ તમને વધુ સમજીને વધુ ઉપયોગી બની શકે છે, જો કે તે ડિવાઇસને ઓછું સિક્યોર બનાવે છે. ai આધારિત ડિવાઇસ, જેને cyber ગુનેગારો એટેક સરફેસ કહે છે, તેવા નવા રસ્તા ખોલે છે. દાખલા તરીકે, હેકર્સ એવા ઇનપુટ્સનો ઉપયોગ કરી શકે છે જેના કારણે ડિવાઇસમાં ખામી સર્જાય છે. તેઓ ai મોડેલોના ટ્રેનિંગ ડેટાને ખાસ રીતે વર્તવા માટે કમાન્ડ પણ આપી શકે છે. વધુમાં, હેકર્સ મોડેલ ઇન્વર્ઝન એટેકથી ai ટ્રેનિંગ ડેટા પણ મેળવી શકે છે. જો ai મોડેલને ખાનગી અથવા સંવેદનશીલ ડેટા પર ટ્રેનિંગ આપવામાં આવી હોય તો આ મોડેલની કોપી કરવાથી ખાનગી માહિતી પણ મેળવી શકાય છે. જેમ કે બ્લુ અને વ્હાઇટ લાઇટ્સ સાથેનું ડોરબેલ ડિવાઇસ ચમકતું હોય છે, જે કેમેરાને ચાલુ કરે છે. એક સ્માર્ટ ડોરબેલ કેમેરો તમારા ઘરના આંગણામાં રહેલા કોઈકના વિશે તમને ચેતવી શકે છે. એટલું જ નહીં, આવનાર માણસ કોણ છે તે તમને પાકે પાયે જાણવા માટે ઇમેજ રેકગ્નિશનનો ઉપયોગ કરી શકે છે.
આઈઓટી ડિવાઇસમાં પાસવર્ડ કે એન્ક્રિપ્શન ના હોય અથવા સોફ્ટવેર જૂનું હોય તો એને કારણે હેકર્સ માટે તે આસાનીથી નિશાન બની શકે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને ઘણા સ્માર્ટ ડિવાઇસ ઉત્પાદકો એન્ક્રિપ્શનનો ઉપયોગ કરે છે, નિયમિત સોફ્ટવેરને અપડેટ્સ આપે છે અને ડેટાને સિક્યોર રાખવાના પગલાં લે છે. જો કે તેઓ કેવા પ્રકારનો ડેટા ભેગો કરે છે અને તેનો ઉપયોગ કેવી રીતે અને ક્યાં કરે છે તે આપણે જાણતા હોતા નથી. તેથી માર્કેટમાં આવતા બધા ડિવાઇસ બરાબર સુરક્ષા ધરાવે છે કે નહીં એ પણ જોવું પડે. ઉત્પાદકોએ ભેગા કરેલા ડેટાના પ્રોસેસ, સ્ટોરેજ અને સિક્યોરિટીને લઈને વિગતવાર ગાઈડલાઇન્સ જાહેર કરવી જોઈએ. ગેરકાયદે એક્સેસ અથવા ડેટા ભંગને રોકવા માટે શું કરવું જોઈએ તે પણ યુઝરને સમજાવવું જોઈએ. સરકારો અને ઉદ્યોગો ai દ્વારા ઊભા થયેલા આવા જોખમો જોઈ શકે છે. તેથી જ ai નિયમન અંગેના કાયદાઓનો મુસદ્દો તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેનો ઓસ્ટ્રેલિયા અને દુનિયામાં ઘણા દેશોમાં અમલ પણ કરવામાં આવી રહ્યો છે. તમારા ઘરના બધા ડિવાઇસ જે ઇન્ટરનેટ સાથે જોડાયેલા હોય એની તપાસ કરો. એઆઈની મદદથી તે કઈ રીતે કામગીરી કરે છે અને તેના વિશે જાણો. Smart speakers, home security system અને એડવાન્સ વેરેબલ ટેકનોલોજીમાં આ વસ્તુ સામાન્ય છે. તમારા ડિવાઇસમાં જરૂરી ન હોય એવા ai ફીચરને બંધ કરો. તેનાથી ai તમારો પર્સનલ ડેટા છે એ મેળવી શકશે નહીં. જ્યારે તમે કોઈ ડિવાઇસ ખરીદો ત્યારે તેમાં સુરક્ષા માટે કયા ફીચર્સ છે તે જાણો. ડિવાઇસના પેકેજમાં કે યુઝર મેન્યુઅલમાં તેની માહિતી હોય છે. તમારું ડિવાઇસ કઈ જાતની ai ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને ડેટાને એકઠો કરવાની તેની જે પ્રોસેસ છે એ શું છે અને આ ડેટાને ક્યાં રાખવામાં આવે છે તેની જાણકારી પણ મેળવો. ડિવાઇસના જે ઉત્પાદક છે તે મજબૂત સુરક્ષા ગાઈડલાઇન્સને ફોલો કરે છે કે કેમ તે પણ ચેક કરો. આ હતી માહિતી cyber attack સામે ai સાથેના ડિવાઇસીસને કેવી રીતે સુરક્ષિત રાખવા એના વિશેની. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો અને જોતા રહો Vibes of India. નમસ્કાર.